આજી સુતા છે. હું તારા જો વિડીયો તો રાખ ફ્રેન્ડ્સમાં.
મસ્ત બોલો.
હેલો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો હું
હાલો, તમે બધા જોઈ શકો છો કે હું અત્યારે રેડી થાઉં છું, કેમ કે અમારે જવાનું છે હોળી ફેરા માટે. એટલે હું રેડી થઈને તમને થોડીક વારમાં પાછી મળીશ. બાય.
એને આવડતું નથી એટલે હું કરાવું છું.
બધું ક્રેડિટ લેવું છે એમને, પાછું ભણે કઈ ના કરે.
હવે તું જો તૈયાર કરાવું. अब मेरे हाथ में है ये. इतना बड़ा कपार क्यों है? खुलता ही नहीं है, खुलता ही नहीं है.
બચપન બચપન સે.
God gift.
હા, ભગવાન મસ્ત ગિફ્ટ આપ્યું છે
God gift.
એટલે.
એક તો રૂપાળ છે, માવડ બધું શું કામ રૂપાળે કરે છે?
अब તો એને થઈ જ જાય.
Thank you તારીફ કરવા માટે.
કેસા લગા મેરા મજાક?
વેરી ફની, બહુ જોરદાર લગા. બસ હવે તમે તો ફાઇનલી હું રેડી થઈ ગઈ છું ને હવે અમે જાશું હોળી આટા ફરવા. તો હું તમને બતાવીશ કે હું કેવી રેડી થઈ છું, હું કેવી લાગુ છું, તમે જરૂર કહેજો. હું રેડી થઈ ગઈ છું, મને કેવી લાગુ છું કોમેન્ટમાં મને કહેજો. જો મમ્મી પણ તૈયાર થાય છે અને જીગર તૈયાર થઈ ગયા છે. જીગર, શું કરો છો?
બસ મમરા અને ખજૂર તૈયાર કરું છું.
કેમમાં લઈ જવાના છે?
આવો લઈ જવાના છે હોળી ફેરામાં.
જો જીગરે કેવા રેડી થઈ ગયા છે, કેવા લાગે છે મસ્ત. જીગર, આમ જોવો તો.
મેં મેકઅપ નથી કર્યું તારી જેમ.
ઓરિજિનલ જ છો, ઓરિજિનલ છો એટલે વધારે મસ્ત લાગો છો.
એવું છે.
હમ.
જીગર જરા ધીમે. બીજું બીજું મંગાડ્યું.
મંગળ્યું ગાય.
આ બાજુ નો પાણી લોટો જગ્યા રાખ્યો એ.
કેટલા છે?
ચાર.
હું ભરી જાઉં.
નારિયેળીમાં મૂકી દે.
હા હા પાંચ.
જાજો આજો નાજો.
ભૂમિ, ભૂમિ, વિડીયો ચાલુ છે.
હેપી હોલી.
હું સાચી વાત છે, નથી દેખાતી અસુબાની હો.
આ બાજુ આવતા રહો, આવતા રહો.
મને બહુ દાબી દે છે આ બધાએ, સાચી વાત છે.
આ બાજુ આવતા રહો. અહીંયા મારા બાજુમાં આવતા રહો.
હું નથી આવતી, હું
વૈશાલી કાકી.
આ કોણ છે? આ નીચે રાખ, આંગળા નીચે રાખો.
આ છેલ્લી રહી ગઈ.
Group selfie.
Group selfie ચાલુ છે.
અમારો અમારો હોલી
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અમે ઘરે પાછા આવી ગયા છીએ અને ત્યાં બધાએ શું હોલી કાલે છે પણ બધા આજે જ રમતા હતા. તો જો અમને કેવા ભર્યા છે, તમે જોઈ શકો છો અમે કેટલા ભરાઈ ગયા છીએ.
આજે મારા સાથે આજે રમાઈ ગઈ ધૂળેટીને, હોળીના દિવસે ધૂળેટી રમાઈ ગઈ.
હા હા આજે જ ધૂળેટી રમાઈ ગઈ. બધા કહે કે નવા લાડા લાડી છે તો સૌથી વધારે તો એને જ ભરવા છે ને, તો તોય જો અમે ઓછા ભરાણા છીએ.
હું તો બચી ગયો, આનો વારો ચડી ગયો.
એ શું ને હું બહુ ભરાણી છું. હવે જો જલ્દી કપડાં ચેન્જ કરીશ ને પછી, કેમ કે અમારે જવું છે બહાર જમવા, તો અમે કપડાં ચેન્જ કરીને બધું આ સરખું કરીને નીકળશી હવે અમે. અને થાય છે અમને બહુ મોડું, કેમ કે વાગી ગયા છે રાતના નવ. તો ચલો આગળના વિડીયોમાં પછી તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી હોટલે પહોંચી ગયા છીએ જમવા માટે સુગર સ્પાઇસમાં. તો તમે જોઈ શકો છો કે બહારનું લોકેશન કેવું મસ્ત છે, બહુ જોરદાર લાગે છે. હવે અમે જાસી અંદર. આ જો તો, આ જો અહીંયા આટા મારે છે રહ્યા બધા તને તન.
ઓ કયું મામી? તું મામી બેસે, મમ્મી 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 કને બેસે.
કે આવા અમારી પાસે બોલાવો.
શું જોશ ગંતુ? કોણ છે? બબુ છે?
ઓલું કોઈ રૂમ છે, ઓલી છે ને, ડબલ દેખાય છે.
ડબલ દેખાય છે.
તો ભાઈ.